આગળ વાત કરીશું ગીર સોમનાથની, તો ગીર સોમનાથના કોડીનારના મઠ ગામે સ્કૂલના બાળકોએ ચક્કાજામ કર્યો છે અને સાથે તેઓ ધરણા પર પણ બેઠા છે. ખાનગી કંપનીની કોલસાના ગોડાઉનમાંથી જીપ્સમ અને કોલસાની ડસ્ટ ઉડાડવાના આક્ષેપો સાથે સ્કૂલના બાળકો અને વાલીઓએ રોડ પર ધરણા કર્યા હતા. આ દ્રશ્યો છે ગીરસોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દરિયા કિનારે આવેલા મઠ ગામના, જ્યાં પ્રાથમિક શાળાના બાળકોએ રોડ પર ધરણા કરીને ચક્કાજામ કર્યો છે. ખાનગી કંપનીના વાહનોને થંભાવી દીધા હતા, જ્યાં ખાનગી સિમેન્ટ કંપનીની આ દરિયાઈ કિનારે જેટી આવેલી છે. અહીં જીપ્સમ અને કોલસાના મસમોટા સ્ટોકની અવરજવર થઈ રહી છે, જેના કારણે અહીંના લોકો અને બાળકોનું કહેવું છે કે અહીં ડસ્ટ ઉડી રહી છે અને ઘર હોય કે સ્કૂલ કે પછી આરોગ્ય કેન્દ્ર હોય, તમામ જગ્યા પર ડસ્ટથી લોકો પરેશાન હોવાનો ગામ લોકો આરોપ કરી રહ્યા છે. મૂળ દ્વારકા અને મઠ ગામ પાસે આ જેઠી તેમજ કોલસી જીપ્સમના ગોડાઉન આવેલા છે. અહીંથી ઉડતી ડસ્ટના કારણે આ વિસ્તારમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવાર થતાં જ અહીં ભારે ડસ્ટથી ચારે તરફ કોલસી જેવા મળતી હોય છે. મહત્વનું છે કે ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે કે લોકોનું કહેવું પણ છે કે તેના સ્વાસ્થ્ય પર પણ ખતરો તોડાઈ રહ્યો છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પરિણામ શૂન્ય છે, જેના કારણે વગર છૂટકે બાળકોને રોડ રસ્તા પર ચક્કાજામ કરી ધરણા પર બેસવાનો વારો આવ્યો છે.
આ બેદરકારી આ બેદરકારી આ કંપનીની કહીએ કે તંત્રની કે સરકારની, પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે, પણ આ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને અહીં બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે.
છતાં કોઈ નિવારણ નથી થતું.
સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે.
શું થાય શું થાય છે શું ત્યાં?
છતાં પણ આટલું બધું પ્રદૂષણ, આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે, તેનું લાઈવ અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે, જીપીસીબીના અધિકારીને પણ બતાવેલા બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુસન બોર્ડના નિયમ એકસો ને બાવનમાંથી એક નિયમનું પાલન નથી કરતા. એક માંગ ન સંતોષાય તો આ જે પોઝિશન છે ને બાળકોને, એ જ પોઝિશન પર અમે કાયમી અહીંયા ભણાવ્યું.
આય આય જોઈને, આય જોઈને,
અમે આટલી હદ પર જાઉં કે અહીંયા જ ભણાવવાના છે આ બાળકોને. અમે તડકામાં બેઠી અને આનું ભવિષ્ય અહીંયા સુધાર્યું, કારણ કે તંત્ર અમને ધ્યાન નથી દીધું.
આય આય જોઈને, આય જોઈને.
આ કંપની આટલી બધી, આટલા બધા આ લોકોને એમડી લોકોને અમે રજૂઆત કરી, બરોબર, પગ પકડવાનું બાકી રહ્યું છે, છતાં પણ એ લોકો અમને અનહદ જવાબ આપે છે અપશબ્દો દ્વારા.
ઓકે ઓકે ઓકે.
અમારે અહીં નિશાળમાં ડસ્ટિંગ ઉડે, બાળકોના રમતા હોય, પછી જમતા હોય તો કોલસી ઉડે. હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય, જો બાળકો પર પડી ને બાળકોને લાગી ગયું તો એની જિમ્મેદારી કોણ લે?
કઈ જગ્યા?
આ અંબુજામાંથી ઉડીને ડાયરેક્ટના નિશાળે આવે, અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય. જમતા હોય તો એના પેટમાં જાય, વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને. તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એનું જિમ્મેદારી લે કે આવી રીતના અમે અમે સાન કરી દઈએ તો અમે અહીંથી વયા જઈએ. અમે બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે, બધીને વારંવાર મુલાકાત કરે, મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતું. કાલ સવારે અમારા બાળકોને કંઈ છું કંઈ ગંભીર પરિસ્થિતિ થઈ તો એની જિમ્મેદારી કોણ લે?
એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચી છે અને ખૂબ જ એમાં બધી ભૂકી ભરે છે કા ઓલા કોલસીની, અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે. અને બીમાર પડે એટલે શરદી, ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી. અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે, ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે. ભૂકી આ અંબુજાની અંબુજાની ભૂકી આવે છે અને સ્કૂલ નજીક જ છે, બાજુમાં છે આ કોલસી, ટૂંકમાં કોલસી.
હા હા. રજૂઆત કરો, શું કે?
એટલે અમારું કહેવાનું એ છે કે આ સ્કૂલને છે ને આ આનેથી દૂર લઈ જાઓ, એટલે દૂર જાય તો આ એક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય અને બાળકો વ્યવસ્થિત ભણી શકે.
Okay
બસ આ એક જો ન આમ કરીએ તો કોઈ જવાબ દેતું નથી. કેટલા ટાઈમથી અમે કલેક્ટરમાં અરજી આપી, પછી પોલીસમાં આપી, એમ બધામાં અરજી કરી, દિવાલ પાછળ પડી ગઈ તો એ કોઈ જવાબ દેતું નથી. આ દોઢ મહિનો થયો. અને બીજા નંબરમાં શું છે કે અમારે જો આવી રીતે ન કરીએ તો કોઈ સાંભળતું નથી. એટલે બાળકો અને એના બધા વાલીઓ છે અને ગામનો બધો સહકાર છે, અમારા ગામના બધા આગેવાનો છે.
okay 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 બેન.
મૂળ દ્વારકા માજી સરપંચને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી. એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી. સ્કૂલમાં, આંગણવાડીમાં જે કાંઈ ડસ્ટ ઉડે છે કંપની તરફથી એનો સર્વે કરી રોજકામ કર્યું અને જીપીસીબીને તાત્કાલિક પગલાં લેવા માટે મોકલેલ. અને મારા ખ્યાલ પ્રમાણે જાણમાં આવ્યા મુજબ જીપીસીબી વાળા ત્રણથી ચાર દિવસ પહેલાં જોઈ ગયા છે, સર્વે કરી ગયા છે બધું. અને પ્રદૂષણની મેટર છે આખી. હવે પ્રદૂષણ ડસ્ટ ઉડેલી છે એ અમે જોયેલું જ છે. સ્કૂલોમાં ડસ્ટ ભરાઈ ગયેલી છે, ઝાડ ઉપર વ્હાઇટ જે જીપ્સમ કરીને આવે છે કેમિકલ, એ ઝાડ ઉપર દેખાતું હતું બધે, એ તો બધું જોયેલું છે અમે. આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબી વાળાએ જ પગલાં લેવાના થાય, જે કાંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય જે જીપીસીબીની ઓફિસે જુનાગઢથી કરવાનું થાય. અને એના પરમાર સાહેબ કરીને અધિકારી પણ આવી ગયા છે જોવા, સર્વે તો કરી ગયા છે એ લોકો.